કરસનભાઈ ગામના એક મોભાદાર અને પીઢ વડીલ તરીકે ઓળખાતા. એમની સમજણ અને વ્યવહાર દક્ષતાની ગામના લોકો કદર કરતા. કરસનભાઈને એક દીકરો હતો mayur. એન્જિનિયરિંગ ભણ્યો હતો અને એક કંપનીમાં સારા હોદ્દા પર નોકરી કરતો હતો અને નોકરી નજીકના શહેરમાં હોવાથી એ માત્ર રવિવારની રજામાં જ ઘરે આવતો હતો. કરસનભાઈ થોડા રૂઢિચુસ્ત હતા અને એમના જમાનાના રિવાજોના પાલન પ્રત્યે નિર્વિવાદ શ્રદ્ધા ધરાવતા હતા. મયુરની ઉંમર પરણવાની થઈ ગઈ. કરસનભાઈ પોતાની નાતમાં જ દીકરાને પરણાવવા માંગતા હતા. પોતાની નાતની છોકરી જો ઘરમાં આવે તો એને પરિવાર સાથે મેચ થવામાં બહુ સમય પણ ન લાગે. પરિવારમાં ત્રણ વ્યક્તિઓ જ હતી. કરસનભાઈ, mayur અને એમનો એક નોકર. મયુરની મમ્મી mayur જ્યારે આઠમા ધોરણમાં ભણતો ત્યારે જ તેમને છોડીને ચાલી ગઈ હતી. ઘરમાં કોઈ સ્ત્રી હતી નહીં એટલે નોકર સદાને માટે એમની સાથે રહેતો. એકાદ વર્ષમાં કરસનભાઈએ mayur માટે એક છોકરી પસંદ કરી લીધી, Kavya. Kavya એમ બી એ ભણી હતી અને હાલ ઘરે જ હતી. mayur અને કાવ્યાએ પણ લગ્નની મંજૂરી દર્શાવી. mayur અને કાવ્યાના લગ્ન આગામી છ મહિનામાં કરવાના નક્કી થયા. બંને ત્યાં સુધીમાં લગભગ પાંચેક વાર એકબીજાને મળ્યા. બંનેના મન મળી ગયા હતા અને એ જોઈને કરસનભાઈને આનંદ થયો. નક્કી કરેલા સમયે mayur અને કાવ્યાના લગ્ન થયા. mayur અને કાવ્યાના લગ્નને ત્રણ મહિના થઈ ગયા. Kavya સાસરીમાં સેટ થઈ ગઈ હતી. એણે ઘરની જવાબદારી પોતાના માથે લઈ લીધી. mayur પણ એ વાતથી ખુશ હતો પણ કરસનભાઈ કાવ્યાથી થોડા નારાજ હતા. એક તો રૂઢિવાદી વિચારો અને એમાંય ગામના પીઢ વ્યક્તિ તરીકેની એમની છાપ. કાવ્યાનું બિન્દાસ્ત વ્યક્તિત્વ એમને ગમતું નહોતું. એ ઘણીવાર વિચારતા કે કાવ્યાને કહી દે કે મારા ઘરમાં આવું બિન્દાસ્ત વર્તન નહીં ચાલે. મર્યાદામાં બોલવું અને જ્યારે જરૂર હોય ત્યારે જ કોઈની પણ સાથે વાત કરવી. ઘરમાં કોઈની સામે આવે તો ઘૂંઘટ અવશ્ય પોતાના માથે રાખવો. પણ પોતાના જૂના જમાનાના વિચારોને લીધે એ સીધી Kavya સાથે વાત કરી શકતા નહોતા. એ જ જૂની માન્યતા કે સસરાએ વહુને કંઈ કહેવું હોય તો કોઈ માધ્યમની જરૂર પડે. mayur નોકરી પર હોવાથી ઘરે નહોતો એટલે કરસનભાઈને રવિવારની રાહ જોવાની હતી. રવિવારે mayur ઘરે આવ્યો. દિવસ દરમિયાન mayur અને કાવ્યાએ એકબીજા સાથે સમય પસાર કર્યો. રાત્રે કરસનભાઈને મોકો મળ્યો કે મયુરને પોતાની મૂંઝવણ જણાવી શકે. એમણે મયુરને પોતાના રૂમમાં બોલાવ્યો અને mayur, તારી સાથે એક વાત કરવી છે. Kavya બીજી બધી વાત એક વાત કરવી છે. Kavya બીજી બધી રીતે હોશિયાર અને ડાહી છે. બસ મને ખાલી એક વાત જ ખટકે છે. એ વાતો કરવામાં બહુ બિન્દાસ છે અને મારી સામે પણ ઘૂંઘટ માથે નાખતી નથી. તું તો જાણે જ છે કે આપણા પરિવારની વહુને આ શોભતું નથી. આપણો પરિવાર વર્ષોથી મર્યાદા અને વડીલોના માન સન્માનને લીધે સમાજમાં પોતાનું આગવું સ્થાન જાળવી શક્યું છે. જો મારા ઘરની જ વહુ આવી રીતે વર્તે તો હું બીજાને કયા મોઢે સલાહ આપું? કરસનભાઈએ કહ્યું, હું તમારી વાત સમજી ગયો છું હું તમારી વાત સમજી ગયો છું પપ્પા, તમે ચિંતા ના કરો. હું કાવ્યાને સમજાવી દઈશ. તમને દુ:ખ થાય એવું Kavya કોઈ કામ નહીં કરે. મયુરે એમને આશ્વાસન આપતા કહ્યું. mayur પોતાના રૂમ તરફ ચાલ્યો થયો ચાલતો થયો અને કરસનભાઈ તેમના કામમાં પરોવાઈ ગયા. mayur પોતાના રૂમમાં આવ્યો અને કાવ્યાને વાત કરી. એણે સમજાવી કે પપ્પા શું કહેવા માંગે છે. Kavya ભણેલી અને સમજદાર છોકરી હતી. એણે મયુરની વાત કોઈ પણ જાતની દલીલ વગર હસતે મોઢે સ્વીકારી લીધી. mayur બીજા દિવસે પોતાની નોકરી પર જવા નીકળી ગયો. આમ કરતા છ મહિના પસાર થઈ ગયા. કરસનદાસ હવે ખુશ હતા. મયુરની કાવ્યાને સમજાવવાની રીત અને કાવ્યાની પોતાની સમજણને લીધે હવે Kavya માટે એમને કોઈ ફરિયાદ રહી નહોતી. Kavya હવે જ્યારે પણ કરસનભાઈની સામે આવતી ઘૂંઘટ તાણીને જ આવતી. જરૂર સિવાય કંઈ બોલતી નહીં અને જ્યારે પણ કરસનભાઈને કંઈ કહેવું હોય તો ઘરના નોકર મારફત કહેતી. એક દિવસ સવારમાં કરસનભાઈ છાપું લઈને સોફા પર બેઠા હતા અને પોતાની ચાની ચુસ્કી લઈ રહ્યા હતા. નોકર બાજુના ગામમાં પોતાના ઘરે ગયો હતો. એ કાવ્યાને બે કલાકમાં પાછા આવવાનું કહીને ગયો હતો. Kavya એ સમયે રસોડામાં હતી. અચાનક એને બહારથી કાચ તૂટવાનો અવાજ આવ્યો. એ દોડીને બહાર આવી. જેવી એ રસોડાના દરવાજા પાસે આવી કે એની આંખો ફાટી ગઈ અને મોઢામાંથી ચીસ નીકળી ગઈ. કરસનભાઈ સોફા પરથી ગબડીને નીચે પડી ગયા હતા. એમનો ચાનો કપ જમીન પર ટુકડાઓના રૂપમાં એમની આજુબાજુ પડ્યો હતો. Kavya ગભરાઈ ગઈ. પહેલા તો એણે કરસનભાઈની નાડી તપાસી. શ્વાસ બરાબર ચાલી રહ્યો હતો. એણે ઇમરજન્સી એમ્બ્યુલન્સને ફોન કર્યો. સામેથી જવાબ મળ્યો કે એમ્બ્યુલન્સને આવતા અડધો કલાક થશે. કરસનભાઈ બેભાન અવસ્થામાં સામે પડ્યા હતા. કાવ્યાને મયુરની કહેલી વાત યાદ આવી કે પપ્પાની સામે મર્યાદામાં રહેવાનું. પપ્પાની સામે મર્યાદામાં રહેવાનું. એમની સામે ઘૂંઘટ તાણીને જવાનું અને જ્યાં સુધી જરૂર ન હોય ત્યાં સુધી એમની સામે નહીં આવવાનું. કાવ્યાને અંદાજ આવી ગયો હતો કે કરશનભાઈને એટેક આવ્યો છે. એમણે કોઈ પણ સંજોગોમાં હોસ્પિટલ પહોંચાડવા જરૂરી હતા. એણે બધા જ વિચારો મગજમાંથી ખંખેરી નાખ્યા અને ગાડીની ચાવી લીધી. ગાડીને દરવાજાની એકદમ સામે એવી રીતે લાવીને પાર્ક કરી કે જેથી ગાડીનો પાછળનો દરવાજો ઘરના દરવાજાની એકદમ સામે હોય. એણે ગાડીનો પાછળનો દરવાજો ખોલ્યો અને કરશનભાઈ તરફ દોડી. એણે કરશનભાઈને પોતાના બંને હાથમાં ઊંચક્યા અને ગાડીની પાછળની સીટમાં બેસાડી દીધા. હજી પણ કરશનભાઈ બેભાન જ હતા. કાવ્યાએ ગાડી ઝડપથી નજીકની હોસ્પિટલમાં લઈ લીધી. ડોક્ટરોની ટીમે તાત્કાલિક કરશનભાઈની સારવાર શરૂ કરી. એમની સારવાર શરૂ થઈ ત્યારે કાવ્યાએ રાહતનો શ્વાસ લીધો. એણે મયુરને ફોન કર્યો અને જલ્દી હોસ્પિટલ આવવા કહ્યું. mayur બે કલાકમાં જ હોસ્પિટલ પહોંચી ગયો. એણે કાવ્યાને પૂછ્યું, પપ્પાને હોસ્પિટલ લાવ્યા કઈ રીતે? એમ્બ્યુલન્સ સમયસર મળી તો ગઈ હતી ને? એમ્બ્યુલન્સને આવતા અડધો કલાક થાય એવું હતું અને નોકર એના ઘરે ગયો હતો. મને કંઈ ખબર પડતી નહોતી કે શું કરું પણ પપ્પાને બેભાન પડેલા જોયા એટલે બીજું કંઈ વિચાર્યા સિવાય એમને ગાડીમાં પાછળની સીટમાં બેસાડીને અહીં લઈ આવી. કાવ્યાએ ગભરાયેલા અવાજે કહ્યું. એ જાણતી હતી કે આ સાંભળ્યા પછી mayur પોતાના ગુસ્સા પર કાબુ નહીં રાખી શકે અને થયું પણ એવું જ. મયુરે એક જોરદાર થપ્પડ કાવ્યાના જમણા ગાલ પર ધરી દીધી અને જાણે એણે કોઈ અપરાધ કર્યો હોય એવી નજરે એની સામે જોવા લાગ્યો. કાવ્યાને mayur તરફથી આવા જ પ્રત્યુત્તરની આશા હતી. એણે મયુરની મરજી વિરુદ્ધનું કામ કર્યું હતું. એ ચૂપચાપ એક ખૂણામાં જઈને બેસી ગઈ. mayur પણ હવે ડોક્ટરના બહાર આવવાની રાહ જોવા લાગ્યો. બીજા બે કલાક પસાર થઈ ગયા. કરશનભાઈને અંદર લઈ ગયે ચાર કલાક થઈ ગયા હતા. ડોક્ટર બહાર આવ્યા. મયુરે ડોક્ટરને પૂછ્યું, પપ્પાની તબિયત કેવી છે? ચિંતા કરવાની જરૂર નથી ને? એમની સ્થિતિ હવે નોર્મલ છે. હું સાંજે એમને જોવા આવીશ. એ સમયે તમે એમને મળી શકશો. ત્યાં સુધી એમને આરામ કરવા દો. ડોક્ટરે કહ્યું. મયુરે સહમતિમાં માથું હલાવીને હા પાડી અને ડોક્ટર પોતાની કેબિન તરફ રવાના થઈ ગયા. સાંજે ડોક્ટર કરશનભાઈને મળવા આવ્યા. સાથે mayur પણ હતો. ડોક્ટરે કહ્યું, mayur, કરશનભાઈની તબિયત હવે સારી છે. ચારેક દિવસ એમને અહીં ઓબ્ઝર્વેશનમાં રાખીશું. જો કોઈ પ્રોબ્લેમ નહીં હોય તો એમને રજા આપી દઈશું. તમારો આભાર માનું એટલો ઓછો છે ડોક્ટર સાહેબ. જો તમે સમયસર એમનો ઈલાજ ન કર્યો હોત તો કદાચ પપ્પા આજે અમારી આપણી વચ્ચે ન હોત.
mayur ગડગડો થઈ ગયો. mayur, આભાર મારો માનીને કોઈ ફાયદો નથી. સાચે જ કોઈનો આભાર માનવો હોય તો કાવ્યાનો માન. જો Kavya એમને સમયસર અહીં ન લાવી હોત તો કદાચ કરસનભાઈને હું તો શું ભગવાન પણ બચાવી શક્યા ન હોત. જો કરસનભાઈને અહીં લાવવામાં દસ મિનિટ પણ મોડું થયું હોત તો કરસનભાઈ આજે બચી શક્યા ના હોત. ડોક્ટરે કહ્યું. કરસનભાઈ પથારીમાં સૂતા હતા. એમની આંખમાંથી આંસુ આવી રહ્યા હતા. એમણે ડોક્ટરને કહ્યું, જરા કાવ્યાને બોલાવી આપશો? મારે એની સાથે વાત કરવી છે. મયુરને આશ્ચર્ય થયું જે પપ્પાએ એને કહ્યું હતું કે કાવ્યાએ મર્યાદા રાખવી જોઈએ અને પોતાની સામે ઘૂંઘટ તાણીને જ આવવું જોઈએ એ જ પપ્પા એની જોડે વાત કરવા માંગે છે પણ એ કોઈ દલીલ કરવા માંગતો નહોતો. હું બોલાવી લાવું છું. મયુરે કહ્યું અને એ રૂમની બહાર નીકળી ગયો. થોડીવાર થઈ એટલે mayur અંદર આવ્યો. Kavya એની પાછળ જ હતી. Kavya બેટા, થોડા સમય પહેલા મેં મયુરને કહ્યું હતું કે તારે પરિવારની મર્યાદામાં રહેવું જોઈએ. સસરાની સામે ઘૂંઘટ કાઢીને આવવું જોઈએ. સાચી વાત છે ને? કરસનભાઈએ પૂછ્યું. Kavya કંઈ બોલી નહીં. એણે ખાલી સ્વીકૃતિમાં માથું હલાવીને હા પાડી. આજ પછી ક્યારેય મારી સામે ઘૂંઘટ કાઢવાનો નથી અને તું મારી વહુ નહીં, મારી દીકરી છે. કરસનભાઈ જાણે આદેશ આપતા હોય તેમ બોલ્યા. આજ પછી મારા ઘરની આવનારી કોઈ પણ વહુ ઘૂંઘટ કાઢશે નહીં. કદાચ સમાજની શરમ રાખવામાં હું એ ભૂલી ગયો કે મારા ઘરે વહુ નહીં દીકરી આવી છે. કોઈ ભૂલ થઈ હોય તો માફ કરી દેજે. Kavya કંઈ બોલી નહીં. એણે ઘૂંઘટ પણ ઊંચો કર્યો નહીં. બેટા, તું તારા પપ્પાને માફ નહીં કરે? મારે મારી ઘરની લક્ષ્મીના દર્શન કરવા છે. મારી એ ઈચ્છા પૂરી નહીં કરે? કરસનભાઈએ કહ્યું. કાવ્યાએ ઘૂંઘટ ઊંચો કર્યો. એની આંખોમાંથી આંસુની ધાર વહી રહી હતી. કરસનભાઈને જોઈને તો એ ડુસકો જ ભરવા લાગી. બેટા, આજથી તું આઝાદ. એક નારી તરીકેના દરેક હક તને આ તારા પિતા આપી રહ્યા છે. આજ પછી હું તારો સસરો નથી, મને તારા પિતા જ ગણજે અને આ mayur જો તને હેરાન કરે તો મને ફરિયાદ કરજે. એને આપણે બંને ભેગા થઈને સીધો કરી દઈશું. કરસનભાઈના મુખ પર સ્મિત આવી ગયું. આ સાંભળીને Kavya પણ હસી પડી. એના મોઢા પર એક આનંદની લાગણી છવાઈ રહી હતી. Kavya બેટા, આજથી તું વર્ષોથી આપણા પૂર્વજોની ચાલી આવતા ઘૂંઘટ પ્રથામાંથી આઝાદ આઝાદ. કરસનભાઈએ આદેશના સ્વરમાં કહ્યું. હોસ્પિટલના રૂમમાં આનંદની લહેર છવાઈ ગઈ. ત્યાં ઊભેલા ડોક્ટર, mayur, નર્સ, Kavya અને કરસનભાઈના મોઢા પર હાસ્ય છલકી રહ્યું હતું.